એ તને કાળવા શોક બહુ વાલું રે, તને ઉપર કોટ બહુ વાલું, મારો દાહલ નો દાયો આવ્યો રે, મારો દાહલ નો દાયો આવ્યો આવ્યો. એ આરે મહાણી મેલડી લાવ્યો રે, અરે મહાણી મેલડી લાવ્યો. જય હોય જય હોય મારો ખીમડિયો, જય હોય બાપ. આ મારી અઢિયા હા, આ મારી અઢિયા હા, આ મોહન હા, આ મોહન હા, આ મોહન હા. પણ આજ મારો ખીમડિયો આવ્યો હોય અને હારે મારો નરસંગ કઈ રીતે આવે બાપ? મેં કીધું એમ કે આ ઓસબ એમનેમ નથી થતા. કાંઈક નરસંગની ભક્તિ કરી હોય, કાંઈક કમાણી કરી હોય ને ન્યા નરસંગ આવે. પછી ભાઈ ભાઈ બાંધતા હોય, નરસંગ ભળાવીને બીજાને મારતા હોય, એના કાંડાની મેલ પર નરસંગ નો આવે કાંઈ. પણ નરસંગ તો કોને કહેવાય કે હવા હો માળના લીંબુડામાં મારો નરસંગ આવી અને એક લીંબુ સીચવી લ્યો ને હુક્કો મારીને સુહી લઈને ઈ મારો નરસંગ કહેવાય. પછી ક્યાંક આખા નાળિયેર સુહી ગયા હોય ને ત્યાં નરસંગ નો આવે. વીરા બુવા, કે નરસંગની ભક્તિ કરી હોય અને કોક રોતા આવ્યા હોય અને હહતા કરીને મોકલ્યા હોય ને એનો નરસંગ ભાગ લે આવે. પણ નરસંગના નામ ઉપર ક્યાંક દાણા જોતા હોય અને પાંચ પાંચ દસ દસ હજાર રૂપિયા લાસુ લેતા હોય ને એના કાંડાની માલ પર નરસંગ આજે નો આવે ને કાલે નો આવે. પણ દુખિયાના દુઃખ મટાડ્યા હોય અને એક વિશ્વાસે હાલ્યા હોય કે બાપ મારતોય તું ને તારતોય તું, આ જગતની માલપા મારો નરસંગ સિવાય મારો કોઈ ધણી નથી બાપ. જેદી દખ પડે અને નરસંગને યાદ કરો, કારણ કે આ સંસારની માયા છે. દખ પડે દેવી હાંભરે સુખમાં માને બાપ. એમ જ્યારે દખ પડે ને સુખનો સાયો હોય ત્યારે મા બાપ યાદ આવે, પણ જેદી દખ પડે ને તેથી મને નરસંગ યાદ આવે કે બાપ જગતમાં જોજે હો, ઓશિયાળા બનાવીશ નહીં.
કારણ કે રાકના પહોળા રાવું ક્યાં કરે? ભાઈએ જાકારો દીધો હોય, હગાએ જાકારો દીધો હોય, પણ હાય મારા બાપ નરસંગ, જો તું આ જગ્યાની માલપા મને જાકારો દેશ નહીં તો આ જગ્યાની માલપા મને ઓળખે કોણ બાપ? કે જેથી આ જગ્યાની માલપા મારા વીરાની પાસે ખાવા ખીચડી ન હોય અને મારો નરસંગ આવી અને ખમા માંડે કે દાદા બાપ દિલ્હી સુધી ડબકો મારું ને તો એમ માનજે કે મેં નરસંગે માર્યો હતો. અને એવો નરસંગ કદાચ જેના જેના કાંડાની માલપા હોય ને જો એક એક આકલો નો આવે ને તો એ કળમાં નરસંગ નો બેઠો હોય, ત્યાં કોકે પાંચ આખરીઓ બેહાડી દીધો હોય છે. પણ આ તો નરસંગ હોય ને હાસી ભક્તિ કરી હોય, પાંચ આંગળીના ટેરવા બાળે હાથળી હવન કર્યો હોય ને એનો નરસંગ આકલો મારે. કે આ ગામની માલપા તો ઠીક છે, પણ સણોસરાની માલપા અમારે મનુભાઈ, અમારે વીરાલાલ બે કમાણી એવી કરી કે બાપ મેં બે ની વેદના સાંભળેલી છે કે એક દિના સમયે ટક સાંડી જાતા હતા અને શૂન્યમાંથી સર્જન કરાવ્યું હોય ને તો મારા નરસંગે કરાવ્યું છે બાપ. અને આ જગ્યાની માલિપા જો ઓશિયાળો આહુડો નબળો નિહાકો આવવા દે ને તેથી નરસંગ નો કહેવાય, ત્યાં ક્યાંક રાવા પાસા કર્યા દાબી દીધા હોય બાપ. પણ હોય ને તો આવે. અને જો નરસંગ કાંડાની માલિપા રમતો અને આકલો નો આવે ને તો એ નરસંગના વ્યામમાં નો રહેતા. ત્યારજી એમ સમજ્યો કે કોઈ વડવો વિયો ગયો ને આરે નરસંગને લઈને મહાણમાં દાટીને વિયો ગયો હોય બાપ. પણ એવો નરસંગ હોય અને હાકલો ન આવે તો તો એ નરસંગ નો કહેવાય. ડાકડા કડવા કે નરસંગ ડાકડા કડવા કે જો, ડાકડા કડવા કે જો, ડાકડા કડવા કે નરસંગ ડાકડા કડવા કે જો. અને આજ મારો નરસંગ આવ્યો હોય અને જેટલા જેટલા એ પ્રસાદી લીધી હોય બે હાથ ઊંચા કરીને તાલીઓ પાડો તો મને ખબર પડે કે નરસિંહ ઓસબમાં આવ્યા હતા ને એને પ્રસાદી લીધી છે. બાકી ઘેરે ભૂખ્યા પીડા રહેતા હોય એનાથી તાલીઓ ન પડે. બે હાથ ઊંચા કરી પાપ નહીં લાગે. પાપ લાગે તો મને કહેજો, હું આ નરસંગને ઠપકો આપીશ હો. ડાકડા કડવા કે નરસંગ ડાકડા કડવા કે જો, ડાકડા કડવા કે નરસંગ ડાકડા કડવા કે જો.
ડાકડા કડ વાગે નરસંગ ડાકડા કડ વાગે જો. લીંબુડાનો માળ નરસંગ લીંબુ.